જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો.
કેમ બાપુ, આનંદ મને?
અરે આનંદ મંગલમ.
બસ બાપુ, અખા ભગત નું એક ભજન છે,
હા હા હા,
ગોળી રે આપી અમને આનંદની.
વાહ ભાઈ વાહ. ગોળી અખા ભગતનું ભજન, ગોળી રે આપી અમને આનંદની.
હા
આનંદની નહીં હોય, ગોળી રે આપી જ્ઞાનની હશે.
આ જ્ઞાનની.
હા બરાબર, તો ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
આ વાણી અખા ભગતની છે, બરાબર. અખા ભગત કહે છે, ગોળી રે આપી જ્ઞાનની અમને વૈદ મળ્યા ગુરુદેવ, પંચ વિષયનો રોગ ભારીને બગાડ્યું શરીર સાર. બરાબર. તો હવે ગોળી રે આપી જ્ઞાનની અમને. જેમ મિત્રો શરીરમાં આપણને કોઈ બીમારી થઈ હોય ને આપણે વૈદ પાસે જાય, પછી નાડી વૈદ હોય ને તો એ વૈદ સાચો, બાકી બધા માહિતીવાળા. તો નાડી વૈદવાળો આપણી નાડી તપાસીને કયો રોગ છે આપણા શરીરમાં એ નાડી વૈદને ખુદને ખબર પડી જતી હોય છે, આપણે એને કેવું નથી પડતું. પછી એ ગોળી આપે, જે કોઈ આપણને રોગ શરીરમાં થયો હોય તે એની ગોળી આપે અને એ રોગને દૂર કરે. એવી જ રીતના અહીંયા સાચા દેહધારી, સાચા દેહધારી બ્રહ્મનિષ્ઠ સાચા વૈદરૂપી ગુરુદેવ મળ્યા અને એ ગોળી આપી જ્ઞાનની. કઈ ગોળી આપી? જ્ઞાનની ગોળી આપી. આતમ પરમાત્મ શબ્દના જ્ઞાનની ગોળી આપી. વૈદ મળ્યા ગુરુદેવ. પણ વૈદ સાચા સત્યનિષ્ઠ ગુરુદેવ મળે ને તો એ વૈદ આપણને વૈદ બને અને જ્ઞાનની ગોળી આપી અને આપણું જીવન મરણનો ચક્કરનો રોગ મટાડી દે. પંચ વિષયનો રોગ ભારીને બગાડ્યું શરીર સાર. હવે કે મેં આ પંચ વિષયનો રોગ ભારીને, મતલબ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચ જે વિષયોનો જે રોગ હતો એ ભારીને એને જોઈને મેં એનામાં ફસાઈને એની અંદર જ રમણ કરીને બગાડ્યું શરીર. મેં મારું શરીર આ બગાડી નાખ્યું, શરીર સાર. તો આ શરીર જે છે એ જ એક સત્યને જાણવા માટેનું પાંચ તત્વનું શરીર મુખ્ય સત્યના સારને જાણવા માટે મળ્યું હતું મને, એને મેં બગાડી નાખ્યું આ પંચ વિષયોમાં ભટકીને. હે, પંચ વિષયનો રોગ ભારીને, જે પંચ વિષયનો રોગ હતો એને મેં ભાયરો જોયો છતાં પણ હું એમાં ફસાઈ ગયો અને મેં બગાડી નાખ્યું મારું શરીર. મતલબ મારું આ શરીર, મારો આ મનુષ્ય જન્મ મેં એડે કાઢી નાખ્યો અને સત્યના સારને હું સમજી શક્યો નહીં. બરાબર. પણ જ્યારે ગુરુ મળ્યા અને જ્ઞાનની ગોળી આપી વૈદરૂપી ગુરુ મળ્યા ત્યારે આ બધો રોગને મેં કાઢ્યો. અમને ગુરુ મળ્યા પરમાર્થી રે, નાડી જોઈને કર્યો નિસ્તાર. નામ નસ્તર મૂક્યાને માય ઓસડ વાટ્યા વૈરાગ. વાહ! અમને ગુરુ મળ્યા પરમાર્થી રે. કોણ કહે છે? અખા ભગત, કે મને ગુરુ મળ્યા પરમાર્થી, જેની અંદર કોઈ સ્વાર્થ નહીં, કોઈ લોભ લાલચ કાંઈ નહીં, પરમાર્થ સિવાય બીજું કાંઈ નહીં, જગતના ઉદ્ધાર સિવાય બીજું કાંઈ નહીં, કોઈ પ્રકારનો એક રૂપિયો કોઈ પાસે લેવાનો નહીં, એવા પરમાર્થી, જરાય સ્વાર્થ નહીં, બિન સ્વાર્થી આવા ગુરુ અમને કે મળ્યા પરમાર્થી. પછી મારી નાડી જોઈને કર્યો નિસ્તાર. જેમ વૈદ્ય નાડી પકડી અને રોગને જોતો હોય એ વૈદ્ય, એવી જ રીતને મારા સાચા સદગુરુ દેહધારી મળ્યા મને પરમાર્થી અને નાડી જોઈને કર્યો નિસ્તાર. નિસ્તાર મતલબ કેવી રીતે પાર ઉતરવું, કેવી રીતે મોક્ષ અને ઉદ્ધાર કરવો, નિવેડો કરીને એનો ઉકેલ લાવવો, આનો અર્થ નિસ્તાર થાય છે. હવે કહે છે, નામ નસ્તર મૂક્યાને માય ઓસડ વાટ્યા વૈરાગ, ચરી પડાવી રહેણી રાત દિવસની રે, તેમાં કબૂએ ન લાગે ડાઘ. વાહ! નામ નસ્તર મૂક્યા મતલબ મિત્રો જે શબ્દ સ્વરૂપી નામ છે, સોહમ શબ્દ સ્વરૂપી નામ, એ નામ મૂક્યું અંદર અને નસ્તર મૂક્યાને, નસ્તર એટલે વાટકાપ કરીને, હે શસ્ત્રક્રિયા કરીને ઓપરેશન કરી નાખ્યું એમ. એ નામ દ્વારા, એ નામના અસ્ત્રા દ્વારા, એ નામની કાથર દ્વારા, હે એ નામના ઓજાર દ્વારા નસ્તર મૂક્યાને, નસ્તર મતલબ શસ્ત્રક્રિયા કરી એમ, ઓપરેશન કરીને વાટકાપ કરીને આ બધું કાઢી નાખ્યું. કયું? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બધું કાઢીને ફેંકી દીધું. ને પછી જ્યારે મારું ઓપરેશન કરી નાખ્યું, આ બધું અંદરથી કાઢી નાખ્યું, પછી માય ઓસડ વાટિયા વૈરાગ, પછી એની અંદર માય એટલે અંદર ઓસડ વાટિયા વૈરાગ, વૈરાગના ઓસડ વાટી અને એ દવા લગાડી દીધી વૈરાગના. પછી રાગ બધું ખતમ, કારણ કે વૈરાગનું ઓસડ લગાડી દીધું એટલે રાગને કાપી નાખ્યું, બરાબર? જે ઈચ્છા, અપેક્ષા, આશા, ઈચ્છા બધું હતું, મોહ માયા, એને બધાને કાપી નાખ્યું. પછી એમાં વૈરાગના ઓસડ મૂકી દીધા.
ચરી પડાવી રહેણી રાત દિવસની. હવે ચરી એટલે પરેજી. આપણે કહીએ ને ભાઈ ડૉક્ટર કેમ આપણને વૈદ કહેતા હોય છે કે ભાઈ જે કોઈ તકલીફ હોય તમારે તીખું નહીં ખાવાનું, તળેલું નહીં ખાવાનું, ખટાશ નહીં ખાવાનું, આવું નહીં ખાવાનું, તેવું, એ બધી ચરી ચરી આપી, ચરી પડાવી ભાઈ આ ચરીને તું પાડજે, બરાબર કે ચરી એટલે કે ભાઈ સત્યના રસ્તે જ ચાલજે, મૂળ સત્યના રસ્તની ચરી આપીને રહેણી રાત દિવસની રહેણી બતાવી દીધી ભાઈ રહેણીના ઘરમાં રહેજે, રાત અને દિવસ તારા મનને તું સ્થિર કરી રાખજે. શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં રહેણીના ઘરમાં આવી જા, સત્યની રહેણીના ઘરમાં આવી જા, ભક્તિ ભજનના રહેણીના ઘરમાં આવી જા. રાત દિવસ સતત હે ત્યાં જ તારું ધ્યાન ધર અને સોહમ શબ્દ પ્રગટ થઈ જાય, પછી તું સોહમ સ્વરૂપ બની જઈશ. તો આ રહેણી રાત દિવસની. હવે અત્યારે બધા કહેણી કહેશ, હે રહેણીમાં તો કોઈ રહેતું નથી, કહેણી કહેવામાં પડ્યા છે બધાય, હે તો રહેણીના ઘરમાં આવ્યા વગર મિત્રો મુક્તિ સંભવ છે જ નહીં. કારણ કે કહેણી તો સબ કોઈ કહે રહેણી પારે વિરલા કોક, હે કહેણી મિશ્રી ખાણ રેણી તાતા લોક, કહેણી તો સબ કોઈ કહે રહેણી પારે વિરલા કોક. કહેણી તો કથણી બકણી તો અંદર આખી દુનિયા બકે છે, પણ રહેણીના ઘરમાં તો કોક વીર પુરુષ જ સાચો રહેતો હોય છે. રસ્તે તો સાચો સંત જ ચાલતો હોય છે, બાકી કથણી બકણી જ, વિશેષમાં બીજું કાંઈ નથી, બરાબર. તો ચરી પડાવી અમને રહેણી રાત દિવસની કે ભાઈ આજ ભક્તિ ભજનમાં રહેજે. વૈરાગના ઓસડ તો આપી દીધા, હે પછી ચરી પાડવાની કે ભાઈ આ રહેણીના ઘરમાં રહેવું એ જ તારી ચરી, તારે પાડવાની છે. તેમાં કબૂય ના લાગે ડાઘ, પછી એની અંદર કોઈ દિવસ દાગ લાગે નહીં મિત્રો. કારણ કે કોઈ કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા તારી મારી વાદ વિવાદ ખેદ ખોદણી, આવા જો ડાઘ લાગી જાય તો ગયા, પણ આમાં કાંઈ ડાઘ જ ન લાગે, કારણ કે ચરી જેવી આપી દીધી કે જ્યાં એ ડાઘ લાગે જ નહીં, પહોંચે જ નહીં, સતત શુદ્ધ ને શુદ્ધ જ રહે, ચોખ્ખું ને ચોખ્ખું જ રહે. વાહ. હવે કહે છે અનુભવ ઓસડ આરામ થવાને ધ્યાન ધનંતર વૈદ. વાહ. અનુભવ ઓસડ આરામ થવાને, હવે એ જે ઓસડ આપ્યું અમને, એ શબ્દરૂપી નામની જે દવા આપી, વૈરાગના વાટિયા એમાં ઓસડ પહેલાં અમને વૈરાગી બનાવી દીધી, રાગદ્વેષથી ઉપર કરી દીધા. પછી જે ચરી પાડી એ શબ્દને ઘરમાં રહેવાનું, સુરતાને શબ્દ સાથે જોડી રાખવાની, આત્માને પરમાત્મા સાથે જોડી રાખવાનું, હે એ આત્મજ્ઞાનના જે કાંઈ બતાવ્યું ભજ ભક્તિ ભજન એ રહેણી આપી, બરાબર. પછી એમાં અનુભવ થયો.
અનુભવ ઓસડ આરામ થવાને, પછી અનુભવ નામનું જે ઓસડ છે એ આરામ થવાના માટે છે. અનુભવ નામનું ઓસડ મળી ગયું અને અનુભવના ઘરમાં આવી ગયા એટલે આરામ થઈ ગયો. આરામ એટલે રજળપાટ ખતમ, આરામ, શાંતિથી બેસી ગયા. રજળપાટ એટલે ચોરાસીનું ચક્કર, એકવીસ લાખ ઈંડામાંથી, એકવીસ લાખ પસીનામાંથી, હે એકવીસ લાખ હા ધરતીમાંથી અને એકવીસ લાખ ઓર ઓઢીને આવે. તો આમ અંડજ, ઓરજ, કફેજ ને પ્રસ્વેદ, આ ચારે ચાર ખાણીનો હે જે હું મને આરામ નહોતી, હાઈવરે જતી, શાંતિ હતી જ નહીં, ફરિયાદ કરતો હતો. પણ અનુભવનો ઓસડ જ્યારે મળી ગયું, અનુભવના ઘરમાં આવી ગયો, ત્યારે આરામ થવાને માટે, આ જન્મના ચક્કરમાંથી નીકળવાના માટે હે ખતમ થઈ ગયું, બસ મને આરામ મળી ગયો. ને ધ્યાન ધનંતર વૈદ, પછી જે ધ્યાન મારી સુરતા, ધ્યાન એટલે સુરતા, સુરતાનું ધ્યાન ધર્યું મેં ક્યાં? ધનંતર વૈદ. કયા વૈદ? શબ્દ સ્વરૂપી ધનંતર રૂપી વૈદ. એ શબ્દરૂપી ધનંતર વૈદની હે ઉપર મેં ધ્યાન લગાવ્યું, ન્યા મેં ધ્યાન ધર્યું, ન્યા ધ્યાન ધર્યું અને ધનંતર વૈદ, અને મારું ધ્યાન જ્યારે એકમેક થઈ ગયું, મતલબ ત્યારે બધાય રોગ મટી ગયા. ધનંતર વૈદનો અર્થ છે સાચા દેહધારી સદગુરુ જે શબ્દ બતાવ્યો એ શબ્દ ગુરુ તરફ ઈશારો છે, એ પરમાત્મા તરફ ઈશારો છે, બરાબર. હવે કહે છે પંચરોગ મટી નિરોગી થયા રે, પછી અમર રહ્યા અદ્વૈતવા. પંચરોગ મટી નિરોગી થયા. પંચરોગ એટલે ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વનું શરીર વારંવાર જે મારે ચોરાસીના ચક્કરમાં ધારણ કરવું પડતું હતું એ રોગ હવે મટી ગયા. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, આ પણ પાંચે પાંચ રોગ મટી ગયા. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પણ પાંચે પાંચ મટી ગયા. પણ અહીંયા તો પંચરોગ મટી નિરોગી થયા. મતલબ પંચરોગ એટલે આ પાંચ તત્વોનું જે શરીરમાંની અંદર જે મને હું ફસાણો હતો, એ રોગમાં જે હું હલવાઈ ગયો હતો, એમાંથી હવે નિરોગી થયા. મતલબ એમાંથી દેહથી વિદેહ હું થઈ ગયો, કહેવાનો અર્થ. પછી અમર રહ્યા અદ્વૈત. પછી દેહથી વિદેહ થયા ત્યારે સુરતા જે છે એ વિદેહરૂપી શબ્દને એને પકડી લીધો. આત્માએ દેહથી વિદેહ જે પરમાત્મા છે તેને પકડી લીધો. સોહમ શબ્દ એ અનાદિ સોહમને પકડી લીધો. સોહમ શબ્દ એ અનાદિ ઓમકારને એ શબ્દને પકડી લીધો. પછી અમર રહ્યા અદ્વૈત. પછી અમર રહ્યા અદ્વૈત. પછી જે અમર છે ત્યાં હું રહ્યો અદ્વૈત. દ્વૈત અને અદ્વૈત, દ્વૈત એટલે બે, અદ્વૈત એટલે એક. પછી આત્મા પરમાત્મા એક થઈ ગયો. પછી સુરતા શબ્દ એક થઈ ગયા. પછી ત્યારે અમર થઈ ગયા. અખા ભગત કહે છે.
તો હવે કહે છે, શૂન્યમાં મહાશહેર વસાવ્યું ને વસ્તી કીધી ઉજાડ, કાળ ઊભો સ્તુતિ કરે પછી જખ મારે રે જમઝાડ. વાહ, શૂન્યમાં મહાશહેર વસાવ્યું. હવે મિત્રો શૂન્ય એટલે શું? કયા શૂન્યની વાત છે અહીંયા? આ સાતમું શૂન્ય આત્મા છે અને આ શૂન્ય મહાશહેર કીધું છે. સાતમા શૂન્યને શહેર કહેવામાં આવે છે. શહેર એટલે એનું રહેવાનું ઘર સમજી લ્યો. દસમા દ્વારની અંદર શૂન્યમાં સાતમું શૂન્ય જે આત્માનું નિવાસસ્થાન છે, જેને સહસ્ત્રાર ચક્ર કહે છે, બ્રહ્મરંધ્ર કહે છે, એ શૂન્યમાં મહાશહેર વસાવ્યું. એ શૂન્ય મતલબ આત્માની ઉપર, અહીંયા સાતમું શૂન્ય આત્માને ગણવામાં આવ્યું છે, એની ઉપર મહાશહેર વસાવ્યું. મહાશહેર એટલે જ્યાં આઠમું પરમ શૂન્ય છે ત્યાં મહેશ મહાશહેર વસાવ્યું. મતલબ એ શહેર વસાવી અને એમાં હું, આ સોહમ શબ્દ કહે છે, હું એમાં મહાશહેરમાં જ્યાં વસાવ્યું ત્યાં અનાદિ સોહમની અંદર, મતલબ આત્માએ પરમાત્માની અંદર શહેર વસાવ્યું, મહાશહેર વસાવ્યું. પછી વસ્તી કીધી ઉજાડ. પછી વસ્તી જે હતી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, ખેદ, ખોદણી, વાદ વિવાદ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ પાંચ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ પાંચ, હે સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ પાંચ, ત્રણ ગુણ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ટોટલ પાંચ દેહનો. આ ટોટલ જે વસ્તી હતી મારી અંદર, શરીરની અંદર, એ બધી વસ્તી કીધી ઉજાડ. બધું ઉજળું થઈ ગયું, ખતમ. ઉજાડ એટલે ઉજાડી નાખ્યું, બધું કાઢી નાખ્યું, ખતમ થઈ ગયું, વેરાન થઈ ગયું બધું, ઉજાડ. પછી કાળ ઊભો સ્તુતિ કરે. પછી કાળ છે ને આ સમય, તો ઊભો સ્તુતિ કરે. શું સ્તુતિ કરે? રાયડું પાડે, <laughs> પાછા આવો પાછા આવો. પણ શું બોલો, પછી પરમાત્મા પોગી ગયા ત્યાં તો કાળનું તો ઊભો સ્તુતિ કરે, ત્યાં સુધી એની સ્તુતિ પહોંચવાની જ નથી. કારણ કે કાળે જ મન, મને સમય, એ તો આ તો પરમાત્મા સુધી તો પહોંચી જ નથી શકવાનો. કારણ કે આત્માની અંદર હતો એ કાળ, એ મન એ આત્માની અંદર હતો, આત્મા એને પ્રગટ કર્યું હતું. પણ આત્મા જ્યારે પરમાત્મામાં સ્થિર થઈ ગયો, સુરતા જ્યારે શબ્દમાં સ્થિર થઈ ગઈ, ત્યાં કાળ પહોંચી શકતો નથી. એટલે ઊભો ઊભો સ્તુતિ કરતો રહી ગયો. પછી જમમાં જખ મારે રે જમ ઝાડ, પછી જખ મારે રે જમ ઝાડ, પછી જમય જખ મારતા ઊભા રહી જાય. ભાઈ, ત્યાં જમના દૂતે નથી પહોંચી શકતા, ત્યાં કાળના દૂતો નથી પહોંચી શકતા. જ્યાં સુરતા શબ્દમાં મળી ગઈ ને ત્યાં એનો વાળ વાંકો નથી થતો. જ્યાં આત્મા પરમાત્મા મળી ગયો ને, પરમાત્મા પહોંચી ગયો ને, ત્યાં આત્માનો વાળ વાંકો ન થાય. કારણ કે આત્માએ તો બધું પ્રગટ કર્યું હતું મનચિત બુદ્ધિ અહંકારને, બરાબર, અને એમાં ખુદ ફસાઈ ગયો હતો. પણ પછી જ્યારે પરમાત્માનું ઘર એને પ્રાપ્ત કરી લીધું અને સાચા વૈદ્યરૂપી ગુરુ એને મળી ગયા અને એને જ્ઞાનની ગોળી આપી દીધી, બરાબર, પછી એ આત્મા પરમાત્મા મળી ગયો, ત્યાં પછી કાળ સમય મન પહોંચી શકતું નથી મિત્રો, બરાબર. ત્યાં પહોંચવા જાય તો પોતે ખતમ થઈ જાય છે.
એટલે ત્યાં પછી કાંઈ જમનું નથી આવતું, ત્યાં જમ પોગી જ નથી શકતા. બ્રહ્માનંદનો બ્રહ્મ ભારીને જાગ્યો અનુભવ સાર, અમર અખા એમ આત્મા રે તેના જન્મ મરણ જાય. વાહ! બ્રહ્માનંદનો બ્રહ્મ ભારીને, મિત્રો બ્રહ્માનંદ, હે બ્રહ્માનંદ સંત અખા ભગતના ગુરુ હતા. એટલે બ્રહ્માનંદનો બ્રહ્મ ભારીને મતલબ અહીંયા જે બ્રહ્માનંદ એના ગુરુ હતા, બ્રહ્મના જ, બ્રહ્માનંદનો અર્થ છે બ્રહ્મના જ આનંદમાં રહેનારા, બ્રહ્માનંદ એના ગુરુ હતા. એટલે એ બ્રહ્માનંદનો બ્રહ્મ ભારીને પછી એ બ્રહ્માનંદનો જે બ્રહ્મરૂપી પરમપિતા પરમાત્મા છે એને ભારીને મતલબ સુરતા થકી એને જાણી લીધો એ બ્રહ્મરૂપી પરમાત્માને, હે ત્યારે જાગ્યો અનુભવ સાર. કારણ કે મિત્રો સુરતાએ જ્યારે બ્રહ્મ સ્વરૂપી શબ્દ, આત્માએ જ્યારે બ્રહ્મ સ્વરૂપી પરમાત્માને જાણી લીધો, પરખી લીધો, નિરખી લીધો, ત્યારે જાગ્યો અનુભવ સાર. ત્યારે જાગ્યો અનુભવ સાર. હું ઘણીવાર કહું છું મિત્રો કે આત્મા દ્વારા જ પરમાત્માનો અનુભવ થાય છે. બાકી મન, ચિત્ત, બુદ્ધિ, આ બાવન અક્ષરી કથણી બકણી વાણીથી પરમાત્માનો અનુભવ થતો નથી. હે અનુભવ કરે કોણ? ઘણા કહે છે ને તમને અનુભવ થયો, અનુભવ થયો. અરે ભાઈ, જેને અનુભવ થઈ જાય જોતો સાંભળતો અને બોલતો જ બંધ થઈ જાય. અને અનુભવ કરનારો કોણ છે? અનુભવ કરનારો તો આત્મા છે. હે તો પહેલાં તો આત્મ અવસ્થામાં આવવું પડે છે. આત્મ અવસ્થામાં આવ્યા પછી જ પરમાત્માનો અનુભવ થાય અને આત્મા જ અનુભવ કરી શકે. બાકી મન, ચિત્ત, બુદ્ધિ વિવેકથી એ ન થાય. હે વિવેક તો તમને ત્યાં સુધી પહોંચાડે, કારણ કે મન, બુદ્ધિ અને વાણી કથણી બકણીથી ઉપર છે અનુભવનું ઘર. અને અનુભવ કરનારો એ સ્વયં આત્મા છે અને આત્મા જ પરમાત્માનો અનુભવ કરે. પહેલાં તો આત્મ અવસ્થામાં આવવું પડે છે. આત્મજ્ઞાનીને અનુભવ ન કહેવાય. આત્મજ્ઞાની એટલે આત્મા વિશેની વાત કરવી, જ્ઞાન એટલે જાણકારી. હે જાણવું અને માણવું એમાં બહુ ફર ફરક છે. જાણવું એને માહિતી જ્ઞાન કહેવાય. આવી આવી રીતે આત્મા છે, આત્મા બધું ચલાવે છે, મનચિત બુદ્ધિ અહંકાર પાંચ ઇન્દ્રિયોને આત્મા ચલાવી રહ્યો, ટોટલ આખું શરીર આત્મા ચલાવી રહ્યો છે. તો એ તો જાણકારી થઈ, એને આત્મજ્ઞાની કહે. તો આત્મના જ્ઞાનની વાત કરવી સહેલી છે, પણ આત્મ અવસ્થામાં આવવું અતિ કઠિન છે. આત્મ અવસ્થામાં આવ્યા પછી જ પરમાત્માનો અનુભવ એ આત્મા કરી શકે છે. અનુભવ સાર મતલબ એ સત્યના સાર રૂપી પરમાત્માને આત્મા દ્વારા જ જાણી શકાય છે મિત્રો, બાકી અસંભવ. તો આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી જ મિત્રો, આપણે પરમાત્માના અનુભવમાં આવી શકીએ છીએ અને એ અનુભવની જે વાત છે એ કોઈની તાકાત બહારની વાત છે. બોલી શકે, કહી શકે, કહી જ ન શકે ને બોલી જ ન શકે. જેટલા બોલે છે એ ખોટા છે. ભીખા સાહેબની વાણી ઘણીવાર નથી કહેતો હું, ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. જે કહે છે કે મને આત્મ અનુભવ થઈ ગયો છે એને ખબર જ નથી, એ ખોટો છે. અને જેને આત્મ અનુભવ થઈ જાય છે એ જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે, કહી જ નથી શકતો. જો કહે સો જાને નહીં, જે કહે છે કે મને આત્મ અનુભવ થઈ ગયો એને ખબર નથી, અને જેને અનુભવ થઈ ગયો છે એ કહેતો નથી. તો અનુભવની વાત તો લખવા, વાંચવા, બોલવા, સાંભળવાથી તો ઉપર છે, બોલાવવામાં તો આવતી નથી. કહે કેવી રીતે કોઈ માણસ? અમર અખા એમ આત્મા રે. વાહ, અમર જે આત્મા પણ અમર છે, પરમાત્મા પણ અમર છે. હવે એનો આત્મા પરમાત્મામાં મળીને અમર થઈ ગયો. અખા, અખા ભગત કહે એમ આત્મા રે. આત્મા અમર એમ થાય જ્યારે પરમાત્મામાં મળી જાય ને ત્યારે. બાકી આત્મા અમર જ છે, પણ જન્મ મરણના ચક્કરમાં ફરતો ફરે છે મનમાયા સાથે હે જોડાઈને. પણ જ્યારે પરમાત્મામાં જોડાઈ ગયો એટલે અમર બની ગયો, પરમાત્માની સાથે એકમેક થઈ ગયો. તેના જન્મ મરણ જાય, તેના જન્મ મરણ જાય. જેનો આત્મા પરમાત્મામાં મળી જાય તેના જન્મ મરણ જાય. જેની સુરતા શબ્દમાં મળી જાય, પછી શબ્દથી આગળ વધતા વધતા શબ્દાતીત થઈ જાય, જ્યાં અક્ષરો પણ નથી, હે જ્યાં ગુરુય નહીં, શિષ્ય નહીં, સુરતાય નહીં, શબ્દય નહીં, કાંઈ નહીં. એ ઘરે જ્યારે પહોંચી જાય ને ત્યારે જન્મ મરણ જાય. તો જન્મ મરણ તો શરીરના થાય, પણ જન્મ મરણના આ શરીર સાથે જે આત્મા ભટકી રહ્યો હતો એ આત્માનો ભવ ભવનો ભટકારો ખતમ થઈ ગયો. બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો. સંત અખા ભગતની જય, ગુરુ બ્રહ્માનંદની જય, સત્ય સનાતન ધર્મની જય.